રેડિયો પત્ર મૈત્રી પ્રસ્તુત છે. વિશ્વ રેડિયો દિવસને અનુલક્ષીને આકાશવાણી ભુજના વરિષ્ઠ શ્રોતા શ્રી પ્રદીપ કે મહેતાનો વિશેષ વાર્તાલાપ.
દરેક વ્યક્તિ કોઈને કોઈ પ્રકારનો શોખ ધરાવતી હોય છે. કોઈને ગાવાનો શોખ હોય તો કોઈને અભિનેતા બનવાનો, તો વળી કોઈને વાંચન લેખનનો શોખ હોય. ઘણા લોકોને ટિકિટ સંગ્રહનો શોખ હોય છે. આમ દરેક વ્યક્તિ અલગ અલગ પ્રકારના શોખ કેળવતી હોય છે. અન્ય શોખની જેમ રેડિયો પત્ર મૈત્રીનો શોખ પણ અત્યંત ઉપયોગી અને માહિતી આપનારો બની રહે છે. જેવી રીતે પુસ્તકો મારફત જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે, એવી જ રીતે રેડિયો પણ શિક્ષણ અને જ્ઞાન પ્રાપ્તિ માટેનું એક અસરકારક, શક્તિશાળી માધ્યમ છે. રેડિયોના વિવિધ કાર્યક્રમો સાંભળીને તે વિશેના સૂચનો અને અભિપ્રાયો સહિત પત્ર લખવાનો શોખ ઘણા લોકો ધરાવતા હોય છે. આ શોખને રેડિયો પત્ર મૈત્રીનો શોખ કહે છે. રેડિયો પત્ર મૈત્રીનો શોખ ગમે તે ઉંમરની વ્યક્તિ કેળવી શકે છે. રેડિયો પત્ર મૈત્રીના માધ્યમથી ઘણા લાભો થાય છે. આ શોખ મારફત વ્યક્તિને ઘણું ઘણું જાણવાની તક મળે છે. રેડિયો પત્ર મૈત્રીના શોખ મારફત વ્યક્તિના સામાન્ય જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. વિદ્યાર્થીઓ તથા યુવાનોએ આ શોખ મારફત અભ્યાસક્રમ ઉપરાંત અન્ય ઇતર જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે, જે તેમના ભાવિ જીવનમાં ઉપયોગી નીવડે છે. રેડિયો પત્ર મૈત્રીથી લેખન કૌશલ્ય પણ ખીલવી શકાય છે. પોતાના વિચારો વ્યક્ત કરવાની મૌલિક કળાનો વિકાસ પત્ર મૈત્રીના શોખ મારફત થઈ શકે છે. આ પ્રવૃત્તિ મારફત માણસને નવું નવું જાણવાની ઉત્કંઠા જાગૃત બને છે. રેડિયો પત્ર મૈત્રીના શોખ મારફત વ્યક્તિને અનેરો આનંદ મળે છે. આ શોખ મારફત વ્યક્તિની રચનાત્મક પ્રવૃત્તિઓ કરવાની વૃત્તિ જાગૃત થાય છે. રેડિયો પત્ર મૈત્રીના શોખને કારણે વિશ્વ બંધુત્વની ભાવના કેળવાય છે. ઘણા લોકો દેશની આંતરિક રેડિયો સેવા ઉપરાંત વિદેશી પ્રસારણ કેન્દ્રોના કાર્યક્રમો સાંભળીને પણ પત્ર મૈત્રી શરૂ કરી સારી એવી માહિતી, જાણકારી ઘેર બેઠા મેળવતા હોય છે. રેડિયો પત્ર મૈત્રી મારફત વિશ્વના વિવિધ દેશોની ભાષા, સંસ્કૃતિ, લોકોની રહેણી કરણી, ધર્મ અને ઇતિહાસની જાણકારી મળી શકે છે. રેડિયો પત્ર મૈત્રી મારફત વિવિધ દેશોની ભાષા શીખવા ઉત્સુક એવા લોકોને બીજા દેશની ભાષા શીખવા માટે સારી મદદ મળે છે. વિશ્વની જાણીતી પ્રસારણ સંસ્થાઓ BBC, Voice of America, Voice of Germany, Radio મોસ્કોના પ્રસારણ કેન્દ્રો પરથી આપણા દેશની હિન્દી ભાષામાં કાર્યક્રમો પ્રસારિત થતા હોય છે. બ્રિટનની પ્રસારણ સંસ્થા બીબીસી પરથી વિશ્વની અન્ય ભાષાઓની સાથે હિન્દી ભાષામાં સમાચારો તથા કાર્યક્રમો પ્રસારિત થતા હોય છે. Voice of Germany Hindi, Sanskrit કાર્યક્રમો રજૂ કરે છે. રશિયાની પ્રસારણ સંસ્થા રેડિયો મોસ્કો પરથી હિન્દી ઉપરાંત વિશ્વની અન્ય ભાષાઓમાં કાર્યક્રમ પ્રસારિત થાય છે.
અખંડ રશિયાના અસ્તિત્વ સમયે ગુજરાતી ભાષામાં પણ કાર્યક્રમો રજૂ કરવામાં આવતા હતા. ટિકિટ સંગ્રહનો શોખ ધરાવનાર લોકો માટે રેડિયો પત્ર મૈત્રીનો શોખ આશીર્વાદરૂપ બને છે. રેડિયો પત્ર મૈત્રીની શરૂઆત કરવા માટે પ્રથમ તો વિવિધ પ્રસારણ કેન્દ્રોના કાર્યક્રમો નિયમિત સાંભળવાનું શરૂ કરવું જોઈએ, જેથી સાંભળેલા કાર્યક્રમો અંગેના પોતાના સૂચનો અને વિચારો પત્ર મારફત વ્યક્ત કરવાનું શક્ય બને છે અને નિયમિત પત્ર મૈત્રીનો દોર શરૂ કરવામાં સરળતા રહે છે. તમારે જો રેડિયો પત્ર મૈત્રી શરૂ કરવી હોય તો તમને પસંદ એવા વિવિધ વિષયોને લગતા રેડિયો કાર્યક્રમો અલગ અલગ પ્રસારણ કેન્દ્રો પરથી સાંભળવાનું શરૂ કરી દો, એટલે આપોઆપ કાર્યક્રમો વિશેની પ્રતિક્રિયાઓ તથા અભિપ્રાયો લખવાની પ્રેરણા સાથે પત્ર મૈત્રીની શરૂઆત તમે સારી રીતે કરી શકશો. એક સારા રેડિયો પત્ર મિત્ર બનવા માટે કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ? પ્રથમ તો પત્ર મિત્ર તરીકેના તમારા મંતવ્યો, વિચારો સ્વયં પ્રેરિત અને મૌલિક હોવા જોઈએ. પત્ર મૈત્રીનો તમારો શોખ માત્ર નામની પ્રસિદ્ધિની લાલસા પૂરતો સીમિત ન બની જાય એ વાતની કાળજી રાખવી જોઈએ. તમારા મંતવ્યો, વિચારો તટસ્થ, નિખાલસ અને એકલાસભર્યા હોવા જોઈએ. રેડિયો પત્ર મૈત્રીનો શોખ ખાસ કરીને વિદ્યાર્થીઓ તથા યુવાનોએ કેળવવો જોઈએ. આજની યુવા પેઢી તથા વિદ્યાર્થીઓ માટે આ શોખ તેમની યશસ્વી કારકિર્દી માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. રેડિયોના વિવિધ કાર્યક્રમો મારફતે મનોરંજનની સાથે વિવિધ વિષયોની જાણકારી, દેશ વિદેશમાં બનતા બનાવોની તાજી જાણકારી ઘેર બેઠા સહેલાઈથી પ્રાપ્ત થઈ શકે છે. માનવીના રોજબરોજના જીવન વ્યવહારમાં ઉપયોગી એવી માહિતી અને જાણકારી રેડિયો મારફત પ્રાપ્ત થઈ શકે છે. કુદરતી અને માનવસર્જિત આપત્તિઓ સમયે રેડિયો લોકોની સારી સેવા બજાવે છે. પૂર, વાવાઝોડા જેવી આપત્તિઓ વખતે લોકોને અગાઉથી સાવચેત કરી લોકોના જાનમાલના રક્ષણ માટે સારી સેવા બજાવે છે. આજના ઇન્ટરનેટ યુગમાં પણ રેડિયો લોકો માટે ઉપયોગી અને આવશ્યક સાધન બની ગયું છે. જેવી રીતે એક મિત્ર દરેક સમયે આપણને મદદરૂપ થાય છે, એવી જ રીતે રેડિયો પણ ખરા અર્થમાં માનવજાતનો મિત્ર જ કહેવાય ને. રેડિયોના માધ્યમથી પ્રાથમિક શિક્ષણથી માંડી ઉચ્ચ કક્ષામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તેમના અભ્યાસક્રમને લગતી સારી એવી માહિતી પ્રાપ્ત થાય છે. ઘણા લોકો રેડિયોને માત્ર મનોરંજનનું સાધન માને છે. હકીકતમાં રેડિયો લોકો માટે તમામ પ્રકારની માહિતી આપનારું એક અમૂલ્ય સાધન છે. રેડિયોના કાર્યક્રમ મારફત જનજાગૃતિ માટેની દિશામાં સારી સફળતા મળી શકે છે. રેડિયો મારફત વિવિધ વર્ગના લોકો તેમની રુચિ મુજબના કાર્યક્રમો સાંભળીને મનોરંજનની સાથે જીવન ઉપયોગી તમામ સ્તરની માહિતી પ્રાપ્ત કરતા હોય છે. રેડિયો એ જનજાગૃતિ માટેનું એક અસરકારક માધ્યમ છે.
રેડિયો પત્ર મૈત્રી આપ સાંભળી રહ્યા હતા વિશ્વ રેડિયો દિવસને અનુલક્ષીને આકાશવાણી ભુજના વરિષ્ઠ શ્રોતા શ્રી પ્રદીપ કે મહેતાનો વિશેષ વાર્તાલાપ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.